નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે ઉત્તરાયણ નિમિત્તે જે પતંગ દોરીના જે કપાયેલા માંજા દોરી હોય છે તે રસ્તા વચ્ચે પડેલી હોય છે, તેને ભેગી કરી અને કહી શકાય આઠથી નવ દસ કિલો જે દોરી છે બાળીને નાશ કરવામાં આવી હતી. સમાચાર વિગતવાર જાણીએ તો આજે ઉત્તરાયણનું પર્વ કહી શકાય કે રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. તો ત્યારે જે કપાયેલા માંજા હોય, જે દોરી હોય, જે રસ્તા વચ્ચે પડી, જેથી લઈને મનુષ્ય તથા પક્ષીઓ, પશુઓને નુકસાન પહોંચે. ખાસ કરીને ચાઇનાની દોરીથી વધુ નુકસાન પહોંચે છે. જેથી લઈને વિજાપુર તાલુકાના સરદારપુર ગામના સ્થાનિક લોકો અરવિંદભાઈ પટેલ, તુલસીભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, લાલજી દરજી, હર્ષદ લખવાર અમારા પ્રતિનિધિ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જે દોરી તૂટેલી હતી, કપાયેલી હતી, તેને ભેગી કરી આઠથી નવ દસ કિલો
ની અંદર જે નકામા દોરા પડી રહ્યા હોય એ દોરી ગામની શેરીએ એકઠા શેરીએ જઈને એકઠી કરી અને એ દસ કિલો જેવી દોરી એકઠી કરી અને શેરીએ શેરીએ જઈ અને વહેની, જે અત્યારના જ યુગની અંદર ચાઇના દોરીની વપરાશ છે ને એ દોરી બહુ કડક હોય છે, એ દોરી પક્ષીઓના પગમાં અને પોખોમાં ભરાઈ જાય છે અને એ દોરી પક્ષીઓ નાશ કરે છે. એટલે આ કામ આ ટીમે શેરીએ શેરીએ જઈ અને દોરીઓ વેણીને એકઠી કરી.
સરદારપુર બોલો.
બસ, બંધ કરો ભાઈ.